એ ભગવાન, આવો દુખાવો કોઈને નહીં દેતા.
એ હું તો પપ્પા તમને?
બટા, શિયાળાની ઋતુ આવે છે ને સાંધાના દુખાવાથી હું હાવ હેરાન થઈ ગયો.
એ કાકા, ઉભા રહ્યો, આયુર્વેદિક વટી હાજીર હો.
क्या बात है सर!
કાકા, આ વટી પીવાથી 10 દિવસમાં રિઝલ્ટ મળવાનું ચાલુ અને 100% આયુર્વેદિક છે અને કોઈ આડઅસર નથી.
બટા, વર્ષો જૂનો દુખાવો છે આ.
ગમે એવો દુખાવો હશે ને હારો થઈ જાય.
મિત્રો, આ ઠંડીની ઋતુમાં તમને સતત સાંધાના દુખાવા રહે તો એને અવગણશો નહીં, કારણ કે તેનું ખરાબ પરિણામ આવી શકે છે. તો તેના માટે છે આ પરફેક્ટ સોલ્યુશન, 100% જડીબુટીમાંથી બનેલ માઉન્ટેન કંપનીની આયુર્વેદિક વટી, જે કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, સ્નાયુનો દુખાવો, ચિકનગુનિયા, વા, ઘૂંટણનો દુખાવો, સાયટિકા હોય કે વર્ષો જૂના રોગનું નિદાન આ માઉન્ટેન કંપનીની આયુર્વેદિક વટીથી મળી જવાનું છે. આ વટી સાંજે જમ્યા પછી પીવાની, માત્ર 10 જ દિવસની અંદર રિઝલ્ટ દેખાવાનું ચાલુ. મુદ્દાની વાત તો એ છે કે 100% આયુર્વેદિક છે અને વટીથી કોઈ પણ જાતની આડઅસર નથી. ઘર બેઠા કોન્ટેક્ટ કરીને મગાવી શકો છો. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપી દીધો છે. કેશ ઓન ડિલિવરી પણ ઉપલબ્ધ છે અને જો તમે ઓનલાઈન પેમેન્ટ કરો છો, 10%